શેભરીયા ગોગા મહારાજ મંદિરે સામા પાંચમના દિવસે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. આજરોજ વડગામ તાલુકાના શેભરીયા ગોગા મહારાજના મંદિરે ભક્તોની ભારે ભીડ જોવા મળી. શેભરીયા ગોગા મહારાજના મંદિરે હાથમાં ધજા લઈ ડીજે સાથે નાચતા ગાતા ભક્તો શેભરીયા ગોગા મહારાજના મંદિરે આવી ગોગા મહારાજનો જય જયકાર બોલાવે છે. માનેલી બાધાઓ અને મનમાં શ્રદ્ધા સાથે શેભરીયા ગોગા મહારાજના મંદિરે ભક્તો દર્શનાર્થે આવે છે. આવનાર ભક્તો માટે શેભરિયા ધામે ખૂબ જ સરસ સગવડો આવેલ છે. શેભરીયા ગોગા મહારાજના મંદિરે આવનાર ભક્તો માટે ભોજન પ્રસાદ, ચા અને ઠંડા પાણીની ખૂબ જ સારી સગવડ આવેલ છે. શેભરીયા ગોગા મહારાજનું મંદિર પૌરાણિક અને જોવાલાયક તીર્થધામ છે. આવનાર ભક્તો હર્ષોલ્લાસથી ગોગા મહારાજના જય જયકાર બોલાવે છે. શેભરીયા ગોગા મહારાજનું આખું મંદિર નાગોથી કોતરેલ ખૂબ જ સુંદર, દિલને મોહી નાખે તેવું મંદિર આવેલ છે. ગોગા મહારાજના મંદિરે શ્રીફળ પ્રસાદ ચડાવવા માટે ખૂબ જ સરસ સગવડ આવેલ છે. આવનાર ભક્તો માટે ભોજનશાળા પણ આવેલ છે. રિપોર્ટર મનુ પરમાર, sabandhbharat news, Danta Ambaji.